નમસ્કાર. આજે આપણે વાત કરવાના છીએ શાકભાજીની સફર વિશે.
હા, મતલબ કે એ આપણા રસોડા સુધી કેવી રીતે પહોંચે છે એની આખી પ્રક્રિયા.
બરાબર. અને આ સમજવા માટે આપણે ધોરણ 4ના પાઠ્યપુસ્તકના પ્રકરણ 15માં જે વૈશાલીની વાત છે એના પર ધ્યાન આપીશું.
હા, વૈશાલી અને એનો પરિવાર, જે શાકભાજી વેચવાનો વ્યવસાય કરે છે, એમની દિનચર્યા જોઈશું.
પણ ખાલી દિનચર્યા નહીં, એની પાછળની મહેનત કેવી છે, નહીં?
ચોક્કસ. આ કામ દેખાય એટલું સહેલું નથી. એમાં ઘણી કુશળતા જોઈએ, સમયનું પાક્કું આયોજન જોઈએ.
તો ચાલો શરૂ કરીએ. મને સૌથી નવાઈ એ વાતની લાગી કે વૈશાલીનોપરિવાર રાત્રે 3 વાગે ઉઠી જાય છે.
હા, જ્યારે મોટાભાગના લોકો સૂતા હોય ત્યારે એમનું કામ શરૂ.
3 વાગે? શા માટે એટલું વહેલું?
જુઓ, કારણ એ છે કે આગલા દિવસની જે શાકભાજી વધી હોય ને, એને કોથળામાંથી કાઢવી પડે.
અચ્છા, એને ફરી ગોઠવવી પડે.
બરાબર. અને પછી તાજી શાકભાજી લેવા મંડી એટલે કે મોટા બજાર જવાની તૈયારી પણ કરવાની હોય.
અને આ કામમાં આખો પરિવાર જોડાયેલો છે. વૈશાલી, એના મમ્મી, ભાઈ, પેલો નાનો છોટું પણ.
હા, બધા જ પિતાજીને મદદ કરે. પછી સવાર પડે ને ટેમ્પો આવે એટલે પિતાજી, ભાઈ, કાકા, મહોલ્લાના બીજા વ્યાપારીઓ
બધા મંડી જાય તાજી શાકભાજી લેવા.
બરાબર. અને લગભગ 6:30 વાગ્યા સુધીમાં તો પાછા પણ આવી જાય, શાકભાજી ભરેલા બાસ્કેટ ને કોથળા લઈને.
ત્યારે તો ઘર આખું નાની મંડી જેવું લાગતું હશે.
એમ જ સમજો ને, રીંગણા, બટાટા, ટમેટા, ભીંડા, દૂધી, મરચા, બધે જ શાકભાજી પથરાયેલી હોય.
પછી શું? એ શાકભાજીનું શું કરે?
પછી તરત જ કામ શરૂ થાય, શાકભાજી છૂટા પાડવાનું. અને આ કામ, ખબર છે, બહુ ઝડપથી કરવું પડે.
ઝડપથી કેમ?
કારણ કે જો એમાં મોડું થાય તો બજાર પહોંચવામાં મોડું થાય. કઈ શાકભાજી વેચવા જેવી છે, કઈ નથી, કઈ કાચી છે, એ બધું અલગ કરવું પડે.
સમયસર બજાર પહોંચવું બહુ જ જરૂરી છે એમના માટે.
હા, બિલકુલ. એટલે લગભગ 7 વાગ્યા સુધીમાં તો પિતાજી લારી પર બધી શાકભાજી સરસ રીતે ગોઠવીને બજાર જવા નીકળી પણ જાય.
અને એમનું કેવું છે કે જો મોડા પડે તો?
તો રોજના જે ગ્રાહક હોય ને, એ કદાચ બીજે જતા રહે. એટલે સમય સાચવવો પડે.
અને પિતાજી બજાર જાય પછી વૈશાલી પણ શાળાએ જાય 7:30 વાગ્યે.
હા, અને પેલો નાનો છોટું, એ પણ સવારે શાળાએ જાય. પણ એનું કામ ત્યાં પૂરું નથી થતું.
અચ્છા.
હા, એ 10 વાગ્યાની આસપાસ પિતાજી અને ભાઈ માટે ટિફિન લઈને બજાર જાય.
ઓહો, એટલે એ પણ મદદ કરે છે.
હવે પિતાજીની વેચવાની રીત પણ સમજવા જેવી છે.
એ લોકો શું કરે ખબર છે?
શું?
એ હંમેશા આગલા દિવસની જે શાકભાજી વધી હોય ને, એ પહેલાં વેચવાનો પ્રયત્ન કરે.
હા, એ તો બરાબર છે. તાજી શાકભાજી તો પછી વેચે, પણ આવું કેમ?
કારણ કે શાકભાજી લાંબો સમય ટકે નહીં, બગડી જાય અને નુકસાન થાય.
સાચી વાત. ખાસ કરીને ઉનાળામાં તો વધારે ધ્યાન રાખવું પડતું હશે.
બિલકુલ. એટલે જ એમનો ભાઈ વારે વારે શાકભાજી પર પાણી છાંટતો રહે છે, જેથી એ થોડી તાજી દેખાય અને જલ્દી બગડે નહીં.
આ તાજગી અને બગડવાની વાત આવી એટલે પેલી યાદી પણ યાદ આવી ગઈ જે પુસ્તકમાં છે.
હા, એ મહત્વની છે. કયા ફળો અને શાકભાજી જલ્દી બગડી જાય અને કયા થોડો વધુ સમય સારા રહી શકે.
ચલો એ જોઈએ. જલ્દી બગડી જાય એવા કયા છે?
એમાં છે પાલક, કેળા, ટમેટા, પછી કોબીજ છે, કાકડી, દ્રાક્ષ.
હા, આ બધું એક બે દિવસમાં જ ખરાબ થવા માંડે.
બરાબર. એટલે એને પહેલાં વેચવું પડે. અને જે થોડા દિવસ ચાલે એવા.
એમાં આવશે બટાટા.
હા, બટાટા, નાસપાતી, ચીકુ, અનાનસ.
દૂધી, ડુંગળી, આદુ, આ બધું થોડું ટકે.
એટલે વેચનારને આ બધી ખબર હોવી જોઈએ. એ પ્રમાણે જ ખરીદી અને વેચાણ ગોઠવવું પડે. પેલી નરમ અને બરછટવાળી વાત પણ છે પુસ્તકમાં.
હા, સ્પર્શના આધારે વર્ગીકરણ. અચ્છા, આ તો દિવસની વાત થઈ, પણ આ કામ પૂરું ક્યારે થાય?
પૂરું તો મોડી રાત્રે. પિતાજી અને ભાઈ લગભગ રાત્રે 10 વાગ્યાની આસપાસ ઘરે પાછા ફરે.
આખો દિવસની મહેનત પછી?
હા, થાકીને લોથપોથ થઈ ગયા હોય. અને એ આવે ત્યાં સુધીમાં તો વૈશાલી અને છોટું તો સૂઈ ગયા હોય.
અને ઘરના બીજા લોકો પણ મોડા સૂવે.
અને પાછા થોડા જ કલાકમાં ફરી 3 વાગે ઉઠી જવાનું.
એટલે આ તો સતત ચાલતું ચક્ર છે. ઊંઘ પણ પૂરી ન થાય.
ખરેખર. એટલે આ આખી વાત પરથી એ જ સમજાય છે કે આપણી થાળીમાં જે તાજા શાકભાજી આવે છે ને, સખત મહેનત છે, કેટલું સમયનું આયોજન છે, પરસેવો છે.
હા. એ ફક્ત શાકભાજી નથી, પણ કોઈકના જીવનનો, એમની રોજીરોટીનો સવાલ છે.
ચોક્કસ.
તો આ બધું જાણ્યા પછી કદાચ આપણે જ્યારે શાકભાજી ખરીદીએ ત્યારે થોડો વધુ વિચાર કરીએ.
હા, એ ખોરાકની કદર કરીએ અને જે લોકો એને આપણા સુધી પહોંચાડે છે એમની મહેનતને પણ સમજીએ.
કદાચ આગલી વખતે શાકભાજીવાળા ભાઈ કે બહેન પાસેથી લઈએ ત્યારે આ બધી વાત યાદ આવે, નહીં?
બિલકુલ. એમના કામ પ્રત્યે થોડું માન વધે.